નમસ્કાર દર્શક મિત્રો, હું તમારો દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસ તમારી ચેનલ રિયલ ડિબેટના માધ્યમ થકી તમારા સામે ઉપસ્થિત છું. દોસ્તો, સમાચાર બહુ સારા નથી. ઉપલબ્ધ માહિતી અનુસાર બગોદરામાં ઘરના મોભી એ પત્ની અને 3 બાળકો સમેત આત્મહત્યા કરી. આખું કુટુંબ હોમાઈ ગયું. કારણ વ્યાજખોરો દ્વારા સતત મળતી ધમકી અને માનસિક દબાણમાં આવીને આ પગલું ભર્યું હોવાનું કહેવાય. દોસ્તો, આ જાણ્યા પછી કેટલીક હકીકતો જાણવા માટેનો પ્રયત્ન કર્યો અને જે હકીકતો મળી, આપણું સમૃદ્ધ ગુજરાત, ગરવું ગુજરાત, ગતિશીલ ગુજરાત વગેરે જે આપણે વાતો કરીએ છીએ એની પાછળ ચૂડેલના વાસા જેવું વરવી વાસ્તવિકતા શું છે તેની વિગતો સામે આવી. આ વિગતો કંઈક આવી છે. ક્રાઇમ રિસર્ચ બ્યુરો, આપણે કોઈ કાલ્પનિક આંકડાઓ કે કોઈએ અહીં કહ્યું તહીં કહ્યુંની વાત નથી કરતા. આ ચેનલ બાબતમાં આપ એટલી ખ્યાલ રાખજો કે કોઈ પણ પ્રકારના રાજકીય આક્ષેપો હકીકતો વગર કરવાનો અમે ક્યારેય પ્રયત્ન નથી કર્યો અને એટલે આ સૌથી વિશ્વસનીય ચેનલ છે. જે લોકો વિશ્વસનીય માહિતી જોવા માંગે છે અચૂક રિયલ ડિબેટ જુએ છે. તમે પણ રિયલ ડિબેટ સાથે જોડાઓ. રજીસ્ટર ન કરાવ્યું હોય તો કરો. દોસ્તો, અમારો સર્વે એવું બતાવે છે કે આ સમાચારો જુએ છે, અમારા કાર્યક્રમો જુએ છે, એમાંથી 90%, 100માંથી 90 તમારા જેવા શ્રોતા મિત્રો, દર્શક મિત્રો રજીસ્ટર કરાવતા નથી. હવે રજીસ્ટ્રેશન તો એક પૈસો ભરવાનો નથી, તમારે ખાલી એની સાઇટ પર જઈ અને ક્લિક કરવાનું છે. એટલું તો કરો દોસ્તો, અમને પ્રોત્સાહન મળશે હજુ તમારા માટે વધુ સારું કામ કરવા માટે, તમારા માટે સારા સમાચાર, વ્યવસ્થિત સમાચાર, વિશ્વાસપાત્ર સમાચાર માટે અમે મહેનત કરીએ છીએ, ખર્ચો કરીએ છીએ અને તમારી પાસેથી કશું નથી લેતા. તો રજીસ્ટર કરાવો ને દોસ્તો. 100માંથી 90 દર્શક મિત્રો રજીસ્ટર નથી કરાવતા એવું અમારું રિસર્ચ સૂચવે છે. આપ અચૂક રજીસ્ટર કરાવી લેજો ને. મારી તમારા મિત્ર ડોક્ટર જયનારાયણ વ્યાસની તમને વિનંતી છે, જોડાઓ, ઓફિશિયલી મારી સાથે જોડાઓ, મજા આવશે. આપણે આગળ વધવું છે, સાચા સમાચારો સાથે આગળ વધવું છે, રાજ્યના અને આપના સૌના હિતમાં આગળ વધવું છે. જે યુવાનો આ સમાચાર જોતા હોય તેમને સાચી દિશાનું એક પ્રોત્સાહન મળે તે માટે આગળ વધવું છે. તો અચૂક રજીસ્ટ્રેશન કરાવજો એવી મારી આપને વિનંતી છે. ફરી પાછા મૂળ વાત પર આવીએ. ક્રાઇમ રિસર્ચ બ્યુરોના આંકડા એવું બતાવે છે કે છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાં 25,478 લોકોએ આપઘાત કર્યા. કેટલા? 25,478 લોકો. મને લાગે છે 7 કે 8 નાના ગામડા હોય ને, એ આખા ગામડાના ગામડા ખલાસ થઈ જાય એટલી સંખ્યા થઈ. વર્ષે 8,493 લોકોએ આપઘાત કરી. એક મોટું ગામડું હોય, 10,000ની વસ્તીવાળું, આખું ગામડું અદ્રશ્ય થઈ જાય દર વર્ષે ગુજરાતમાં આપઘાતને કારણે. દર મહિને 708 લોકો આપઘાત કરે છે. દર મહિને 708 લોકો આપઘાત કરે છે અને દરરોજનો સૂરજ ઉગે એના 24 કલાકમાં 24 લોકો આપઘાત કરે છે. એટલે દર કલાકે એક માણસ આપઘાત કરે છે, દર કલાકે એક માણસ અપમૃત્યુથી મરે છે. આ સમૃદ્ધ ગુજરાતની વાત છે. 42 જેટલા પરિવારો આખા ને આખા સાફ થઈ ગયા છે. આ સમૃદ્ધ ગુજરાતની કહાની છે. અને આપણે હજુય નશામાં રાચ્યા કરીએ છીએ કે ગુજરાત તો પ્રગતિશીલ રાજ્ય છે, ગુજરાત તો સમૃદ્ધ રાજ્ય છે, ગુજરાતમાં તો બખમ બખ્ખા છે, બધું આમ એકદમ સરસ મજાનું ચાલી રહ્યું છે. દોસ્તો, વિપરીત કાળમાં આપણે જીવી રહ્યા છીએ. વ્યાજ વટાનું ચક્કર, એમાં જે ફસાયા અને આ નરાધમ વ્યાજખોરો જે રીતની વસૂલી કરવા માટેના દાવપેચ અજમાવે છે, એ માણસને છેવટે આત્મહત્યા તરફ દોરી જાય છે. દોસ્તો, એનાથી ચોંકાવનારી વિગતો મારે તમને કહેવી છે. નાના નાના માણસો, પાથરણાવાળા, ફેરિયાઓ, નાની ગલ્લું ચલાવતા હોય, પાનનું કે પછી લારી ચલાવતા હોય, એવા 16,682 લોકો આત્મહત્યાના ખપ્પરમાં હોમાઈ ગયા છે. એટલે દર વર્ષે લગભગ 2,780 લોકો, આવા નાના માણસો, ગરીબ માણસો, ચિંથરેહાલ માણસો, સવારથી સાંજ અને વેગળે છે એવા માણસો આત્મહત્યા કરે છે. કારણ કે એમણે વ્યાજે પૈસા લીધા છે, ભરી શકતા નથી, વ્યાજ ભરી શકતા નથી, દબાણ વધતું જાય છે.
ગુજરાત રાજ્યમાં પ્રત્યેક બાળક લગભગ ૪૬૩૮૪૪ રૂપિયાનું દેવું લઈને જન્મે છે. રાજ્ય સરકારો બેફામ ખર્ચા કરે છે. તમને મજા આવતી હશે, તહેવારો ઉજવાય છે, રોશનીઓ થાય છે, ઉજવણીઓ થાય છે, મોટમોટા મેળાને તાયફાઓ કરીને સાધનો વેચાય છે. આ બધું તમારા ખર્ચે અને જોખમે રાજ્ય સરકાર દેવું કરીને થાય છે. ચાર્વાક નામનો એક ઋષિ થઈ ગયો, એણે કહ્યું છે, યાવત જીવમ સુખમ જીવેત ઋણમ કૃત્વા ઘૃતમ પીવેત. જ્યાં સુધી જીવો ત્યાં સુધી સુખેથી જીવો, દેવું કરીને ઘી પીવો. આજની સરકાર એ આ ચાર્વાક સંસ્કૃતિની વારસદાર સરકાર છે. દોસ્તો, ખેડૂત જગતનો તાત કહેવાય છે. આપણે સૌ બે ટંકનો રોટલો પામીએ છીએ, એની પાછળ એની રાત દીની મહેનત છે. એ દી નથી જોતો, રાત નથી જોતો, રાતે કડકડતી ઠંડીમાં એ ગોદડું ઓઢીને ઘરે નથી હોઈ જતો, વાહુ જાય છે, પાણત કરે છે. વીંછીથી માંડીને સાપ જેવા ઝેરી જંતુઓ, જીવજંતુઓના ભય વચ્ચે જીવે છે. તો ગુજરાતના દરેક ખેડૂતના માથે 90,000 રૂપિયા એટલે 1 લાખ રૂપિયાનો દેવાદાર ગુજરાતનો દરેક ખેડૂત છે. અને આ દેવાળિયું ગુજરાત, જ્યાં રોજના 24 લોકો, એટલે દર કલાકે કલાકનો કાંટો એક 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 ચક્કર પૂરું કરે ને એક માણસનું જીવનનું ચક્કર પૂરું થાય, એ સ્થિતિમાં આપણે જીવીએ છીએ. ચેતો, તમારા જ પૈસે રોશનીઓ થાય, તાયફા થાય, વેચણીઓ થાય, કલ્યાણ મેળાઓ થાય, બસો ભરી ભરીને મેદનીઓ એકઠી થાય. આની જરૂર નથી, રોજગારીની જરૂર છે. આની જરૂર નથી, ગરીબને વ્યાજના ચક્કરમાં મરવું ન પડે એની જરૂર છે. આની જરૂર નથી, અમારે ખેડૂતના માથે દેવું ન હોય તે જોઈએ છે. લોકશાહીમાં તમે નહીં જાગો તો કોણ જાગશે? જાગો નાગરિક, જાગો. અમે વારંવાર આપને આ પ્રકારની વાત હકીકતો સાથે કહીને, આધારભૂત આંકડાઓ સાથે, કોઈ પણ પ્રકારની રાજકીય ભેળસેળ વગર તમારી સામે મૂકતા રહીશું. હું તમારો દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસ આ અતિ ગંભીર વિષયને બહુ નહીં લંબાવતા અત્રે સમાપન તરફ દોરી જાઉં છું. જોજો, ફરી એકવાર રજીસ્ટ્રેશન કરાવવાનું ના ભૂલતા. તમારું રજીસ્ટ્રેશન તમને એક પૈસો પણ ચૂકવવાનું નથી, પણ અમને હૂંફ આપશે, અમને પ્રોત્સાહન આપશે કે આજે પણ સાચું કહેવાવાળાઓને લોકો આવકારે છે, એનો વિશ્વાસ અમારામાં દ્રઢ થશે. અમારે વધુ ને વધુ તમારા સુધી પહોંચવું છે, સાચી માહિતી લઈને પહોંચવું છે, એ સિવાયનો કોઈ જ હેતુ નથી. ચોક્કસ રજીસ્ટ્રેશન કરાવશો. તમારા મિત્રોને આ વિડીયો ગમ્યો હોય તો ફોરવર્ડ કરજો, એમને પણ રજીસ્ટ્રેશન કરાવવા કહેજો. એ વાત, એ અપીલ સાથે મારી વાત પૂરી કરું છું. આવજો દોસ્તો.